હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ત્રીજું ચેપ્ટર ઉષ્મા, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન પણ મળી શકે. બરાબર? વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ત્રીજું ચેપ્ટર ઉષ્મા, બરાબર, ભાગ 2 ની અંદર વિજ્ઞાનની અંદર ત્રીજું ચેપ્ટર આપણે ઉષ્મા જોઈ લઈએ. તો સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલો પ્રશ્ન, તો બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? ઉષ્મા વિકિરણ દ્વારા. પારો પ્રવાહી રૂપ પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતે ગરમ થાય છે? ઉષ્મા નયન. પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શો ફેરફાર થાય છે? કદ ઘટે. ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શો ફેરફાર થાય છે? વધે છે. તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? 37 સેલ્સિયસ. કયો એકમ તાપમાન માટેનો નથી? કેલરી. તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિ રીતમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે? ઉષ્મા નયન. ચિત્રમાં દર્શાવેલ સાધનથી ડોક્ટર શેનું માપન કરી શકે છે? શરીરનું તાપમાન. ઉષ્મા એ ઉર્જાનો એક પ્રકાર છે. વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ ઉષ્મા ગુમાવી ગતિ વધારે છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે વિજ્ઞાન છે એ બરાબર રીતે સમજવું હોય, બરાબર, ગણિત છે, ઇંગ્લિશ છે, આ બધી વસ્તુ તમારે વ્યવસ્થિત રીતે સમજવી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરો, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ઓકે, ડાઉનલોડ કરી ગેમ કરો છો ડાઉનલોડ ત્યાંથી. ઓકે, ઓપન કરી આ પેજ ખોલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણેની બધી પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચલો, ખાલી જગ્યા પૂરો. ઉષ્માનું વહન લોખંડમાં ઝડપથી થશે. ઉષ્માનો એકમ કેલરી છે. તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન 98.6 ફેરનહીટ છે. ઉષ્માનો મંદવાહક પદાર્થ લોખંડ નથી.
ચલો, સુવાહક પદાર્થ અને મંદવાહક પદાર્થોને અલગ કરો. સુવાહક તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, જસત. મંદવાહક રબર, ચામડું, લાકડું, કાગળ, પ્લાસ્ટિક, પુઠ્ઠું. વૈજ્ઞાનિક કારણો આપો. કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. તો ભાઈ, પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ જ ગરમ થવાથી તેને હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એબોનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી. તેથી પ્રેશર કુકરની એબોનાઇટના હાથા હોય છે. ચલો, ઉષ્માના સુવાહકો અને મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપીને લખો. તો તફાવત છે સુવાહક, આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થાય. મંદવાહક, આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી. સુવાહકમાં તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે. મંદવાહકમાં કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર, ચામડું વગેરે. આગળ, ડોક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય કે કેમ? તો ના, કારણ કે ડોક્ટરનું થર્મોમીટર 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસ સુધીનું માપી શકે છે, જ્યારે ઉકળતા દૂધનું તાપમાન 100 સેલ્સિયસની આસપાસનું હોય છે. તેથી મર્ક્યુરી 42 સેલ્સિયસથી આગળ વધી નળી તોડી નાખે છે, એટલે એનાથી માપી શકાય નહીં. શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય શા માટે? ના, લેબોરેટરી થર્મોમીટર -10 સેલ્સિયસથી 100 110 સેલ્સિયસ સુધીના તાપમાનના ગાળાનું માપન કરે છે. સામાન્ય મનુષ્યના શરીરનું તાપમાન 37 સેલ્સિયસ હોય છે. આ ઉપરાંત લેબોરેટરીના થર્મોમીટરમાં ખાંચ આવેલી હોતી નથી. ચલો, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે? તો દરિયાકાંઠે દિવસના ભાગમાં સમુદ્રના પાણી કરતા જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા ઘસી આવે છે. સમુદ્ર પરથી આવતી હવાને દરિયાઈ પવન કહે છે. આમ ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. શિયાળામાં દરિયાકાંઠાની હવા શા માટે ગરમ હોય છે? તો દિવસે સમુદ્રના પાણી કરતા જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પર ઠંડી હવા જમીન તરફ ધસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેર કહે છે. તેથી શિયાળામાં દરિયા કિનારે હવા ગરમ હોય છે. દરિયાઈ લહેર અને ભૂ લહેર સમજાવો. દરિયાઈ લહેર: સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે અને દરિયાઈ લહેર કહે છે. ભૂ લહેર: સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા તરફ ગતિ કરે છે અને ભૂ લહેર કહે છે. ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? તો ઉનાળામાં ગરમી ખૂબ જ હોય છે, તેથી સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ કરે છે. તેથી ઉનાળામાં સુતરાઉ કપડાના વસ્ત્રો પહેરવામાં આવે છે.
શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવાના કારણો જણાવો. તો શિયાળામાં આપણે ઊનના વસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ કારણ કે ઊન એ ઉષ્માનું મંદવાહક છે, તેમજ ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે. આ હવા આપણા શરીરની ઉષ્માને વાતાવરણમાં જતી અટકાવે છે, તેથી આપણને હૂંફ અનુભવાય છે, ઠંડીથી રક્ષણ મળે છે. ચલો, તફાવત આપો clinical thermometer, laboratory thermometer. Clinical તેમાં 32થી 35થી 42 અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે, તેમાં ખાંચ હોય છે, તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. લેબોરેટરી તેમાં -10થી 110 સેલ્સિયસ સુધીના તાપમાનના અંક છાપેલા છે, તેમાં ખાંચ હોતી નથી, તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા તમે શું કરશો? દૂધ અને ચાને વધારે સમય ગરમ રાખવા માટે અવાહક પદાર્થોમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીશું, જેમ કે થર્મોસ, જેમાં કાચ અવાહક પદાર્થ છે, જેથી ઉષ્માનું વહન થતું નથી અને ચા ગરમ રહે છે. ચલો, ઠંડા પીણાનું ખાલી કન્ટેનર લો, તેને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાપો, ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકી અવલોકન કરો. શું જોવા મળ્યું, શા માટે? તો મીણબત્તી થોડાક સમય બાદ બુઝાઈ જાય છે, કારણ કે મીણબત્તીના દહનથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે વજનમાં ભારે હોવાથી મીણબત્તીને સળગવા માટે જરૂરી ઓક્સિજનને અટકાવે છે, તેથી મીણબત્તી બુઝાઈ જશે. એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીથી છલોછલ ભરો, તેમાં લાલ રંગની શાહીના 3-4 ટીપા નાખો. બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો, તેના પર નકામો પોસ્ટકાર્ડ કે ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને ગરમ પાણીના પ્યાલા પર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધો મૂકો. અવલોકનની નોંધ કરો. તો અહીં ગરમ અને ઠંડા પાણી વચ્ચે ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ. ચલો, એક વાક્યમાં જવાબ આપો. શિવાનીની માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિવાળા ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરીને શરીરનું તાપમાન માપવા માટે કરે છે. શું તે સાચું તાપમાન માપી શકશે? કેમ? તો ના, સાચું તાપમાન માપી શકશે નહીં, કારણ કે મર્ક્યુરીના દોરાનો છેડો 35 સેલ્સિયસની ઉપર છે. બરાબર. આગળ, રાજેશને તાવ આવ્યો છે તો તેના શરીરના તાપમાન વિશે મહેશ શું અનુમાન કરી શકે? તો રાજેશને તાવ આવ્યો હોવાથી તેના શરીરનું તાપમાન 35 સેલ્સિયસ કરતા વધુ અને 32 સેલ્સિયસ કરતા ઓછું હશે. થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? થર્મોમીટરને સીધું રાખવું, ત્રાંસું રાખવું નહીં. થર્મોમીટરનો મર્ક્યુરી વાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું છે તેની સાથે સંપર્કમાં રહેવો જોઈએ. કયા સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, શા માટે? તો ધાતુના સળિયાનું, ધાતુ ઉષ્માની સુવાહક હોવાથી.
વિષુવવૃત્તની નજીક પ્રદેશો એ ધ્રુવના પ્રદેશો કરતા ગરમ કેમ હોય છે? તો વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર સૂર્યના કિરણો સીધા પડે છે, જ્યારે ધ્રુવ પ્રદેશો પરના સૂર્યના કિરણો ત્રાંસા હોવાથી વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર ધ્રુવ પ્રદેશ કરતા વધુ ગરમ હોય છે. આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? તો આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વચ્ચે જગ્યા હોવાથી ઉષ્માનું શોષણ થઈને આ ઉષ્મા ઠંડી થઈ જાય છે, આથી મકાનને ઠંડુ રાખે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની સ્વ અધ્યયન જે પોથી હતી, બરાબર, તો એનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોયું. આની તમારે પીડીએફ જોતી હોય કે પછી વિડીયોઝ જોતા હોય તો બરાબર આપણે ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાં. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.